નમસ્કાર પ્રેસ ન્યૂઝ હું છું આપની સાથે સૌથી જૂનો અને ઐતિહાસિક કાલાઘુડા બ્રિજ નું પાલિકા દ્વારા સમારકામ શરૂ કરવામાં આવ્યું છે પાલિકાની આ કામગીરી આવકાર ખરી પરંતુ આ બ્રિજ જેટલું જ મહત્વ ધરાવતા પંડ્યા બ્રિજ સમારકામ માટે પાલિકા સત્તાધીશો કામગીરી કરે એવી નાગરિકોની લાગણી છે શહેરની મધ્ય ભાગમાંથી પસાર થતો સદ્યો જૂનો કાલાઘોડા બ્રિજ આજે પણ અડીખમ ઉભો છે પરંતુ કાળની થપાટો વચ્ચે બ્રિજના પિલ્લર અને રેલિંગમાં નુકસાન પહોંચતા હવે પાલિકા દ્વારા બ્રિજનું સમારકામ શરૂ કરી દેવામાં આવે છે સદ્યો જૂનો મજબૂત શહેરનો કાલાઘોડા વિશ્વમતી બ્રિજ